છે. રાજ્યમાં એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે તો આપની ચેનલ VTV ન્યૂઝ પહોંચ્યું Bhavnagar શહેરના ભરતનગર વિસ્તારમાં લોકો સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો. લોકોએ જાહેર સુવિધાઓનો અભાવ, ધગધગતા ઉનાળામાં પાણીનું લો પ્રેશર અને જાહેરમાં શૌચાલય જેવા મુદ્દે વાતચીત કરી હતી.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે લોકોની આશા અને અપેક્ષાઓ વધતી હોય છે. આપણે આવી પહોંચ્યા છીએ Bhavnagar ના ભરતનગર વિસ્તાર એવો છે, એક લાખથી વધુ લોકોનો એ વસવાટ છે. શું થયો છે એ વિકાસ, શું છે લોકોની માંગ, આ બધી વાત આપણે કરવાના છીએ. સ્થાનિક જે સિનિયર સિટીઝનો છે આપણી સાથે જોડાયા છે. સાહેબ, ખાસ કરીને આ ભરતનગરનો વિસ્તાર છે, શું કહેશો આપ?
ભરતનગર વિસ્તાર ખૂબ જૂનો વિસ્તાર છે અને અહીંયા સિનિયર સિટીઝનની સંખ્યા પણ સ્વાભાવિક પ્રમાણે વધારે પણ છે. અહીંયા સરકાર તરફથી સુવિધાઓ મળવી જોઈએ એ મળે છે, પણ કદાચ ઓછી લાગે છે એવું લાગે છે. એક મુદ્દો સારો છે કે આ મોટો વિસ્તાર ખૂબ હતો ને એક સમયમાં અહીંયા નિર્જન વિસ્તાર ટાઈપનું હતું અને ગુનાહિત પ્રવૃત્તિઓ પણ થતી હતી. તો એક સરકારે બહુ સરસ એક કામ કર્યું છે કે પોલીસ ચોકીમાંથી પોલીસ સ્ટેશનની વ્યવસ્થા કરી છે. બીજા નંબરની અંદર અહીંથી સરદારનગર સુધીનો રોડ એટલે એકદમ ખખડધજ થઈ ગયેલો છે. ત્રીજા નંબરની અંદર અહીંયા હાઉસિંગ બોર્ડની દુકાનો જે છે એ જો વેચાઈ જાય, એની કાર્યવાહી હાઉસિંગ બોર્ડ જો વહેલી તકે કરે તો અહીંયા કરિયાણાની દુકાન છે, દૂધની દુકાનો છે, ખાણીપીણીની દુકાનો છે, તો સિનિયર સિટીઝનો માટે એ બહુ સારું. પણ કયા કારણોસર અહીંયા શોપિંગ સેન્ટરનું કોઈ કાર્યવાહી થતી નથી એ કોઈ અમને ખબર નથી.
સાહેબ, તમે પણ આ વિસ્તારમાં અહીંયા રહ્યો છો, ખાસ કરીને મહત્વની કઈ સમસ્યા હોય છે?
આમ તો તખ્તેશ્વર હાઈટ બહુ મોટી રેસિડેન્સી છે. પાણી કોર્પોરેશન તરફથી આવે છે, પણ ઉનાળામાં બહુ તકલીફ પડે છે લોકોને, પાણી ખૂટી જાય છે, લોકો બહુ હેરાન થાય છે. આમ બેઝિકલી બધી સુવિધાઓ તખ્તેશ્વરમાં સારી છે. બીજું, કોર્પોરેશનનો ગાર્ડન અહીંયા જે બહાર થાય છે એનું કામ ચાલુ થયા પછી આગળ ધપતું નથી, વધતું નથી, તો એ પણ થોડીક સમસ્યા કહેવાય. આમ ઓવરઓલ વિકાસ સારો છે ભરતનગરનો. Thank you.
કાકા, તમે પણ એક અહીંયા વિસ્તારમાં રહ્યો છો, કેવા કેવા પ્રકારની સુવિધા હોવી જોઈએ, શું કહેશો?
ભરતનગરમાં હાઈટમાં આમ સારું છે, પણ સિનિયર સિટીઝનને મૂતળી મુખ્યત્વે જોવે, મૂતળી કોઈ આપતું નથી. એટલે સિનિયર સિટીઝન એક બે તો ગબડી ગયા છે, સમજ્યા? એટલે જો એવી સગવડો એક બે ને તો આમ ઓલા જેવા થઈ ગયા, બે પાંચ જેવા. એટલે જો આવી કંઈક વ્યવસ્થા હોય તો ઘણું સારું કહેવાય.
કાકા, ખાસ કરીને આપ પણ આ વિસ્તારમાં છો, ભરતનગરનો બહુ મોટો વિસ્તાર છે, શું કહેશો?
બહુ સરસ સુવિધા છે, પણ અમારે અહીંયા ભાઈએ કીધું મૂતળીની વ્યવસ્થા કે એક બેઠક એક હોય પેલું લોન જેવું, તો સિનિયર સિટીઝન બધા બેસી શકે, કારણ કે સિનિયર સિટીઝન બધા સાથે બે ને તો એને હૂંફ મળતી હોય છે, જે એને પાછલી જિંદગીમાં મજા આવે. એટલે આ એક થોડીક સુવિધા થાય એ વધારે.
બીજા લોકો પણ હજી પણ છે, આપણે કેટલાક લોકો આપણી સાથે જોડાવાના છે, એમની સાથે પણ આપણે વાત કરવાના છીએ. સાહેબ, ખાસ કરીને વિકાસની તો વાતો થતી હોય છે, અહીંથી કંસારાનું નાળું પણ પસાર થાય છે, ઘણા ટાઈમથી કામ અધૂરું રહ્યું છે, શું કહેશો?
કંસારાનું નાળાની વાત તો એવી છે, મારી જાણ ખાતર પચીસ વર્ષથી આ બધી વાતો ચાલે છે. કામ શરૂ થયા પછી પણ કોઈ કારણોસર બંધ થઈ ગયું છે. તો વિકાસ તો સાચો શું છે કે જે એજેડ વ્યક્તિઓને વધુમાં વધુ સુવિધા મળે એ વિકાસ. અમે એવું ઈચ્છતા હોઈએ, ઓલ ઓવર વિકાસ થવો જોઈએ એવું ઈચ્છીએ છીએ, પણ અમે સિનિયર સિટીઝનોને તો સિનિયર સિટીઝનને વધુમાં વધુ સગવડ મળે. દાખલા તરીકે આ ભાઈએ કહ્યું તો એ પ્રમાણે એક વિશ્રામ ગૃહ પણ હોવું જોઈએ સિનિયર સિટીઝનો માટે. ચૂંટણી નજીક આવી રહી છે તો એકદમ બુઝુર્ગ વ્યક્તિઓને ઘરે બેઠા બેઠા પણ મતદાન થઈ શકે, સરકારી કર્મચારીઓ આવીને કરાવી શકે એવી પણ વ્યવસ્થા થવી જોઈએ. બેન્કિંગ ક્ષેત્રની અંદર એક સુવિધા એ પણ સારી થઈ છે કે ઘરે બેઠા બેઠા આરોગ્ય રથ આવે છે, એ વિકાસનું કામ છે. પણ ઘણા કામો જે અધૂરા છે, આ કંસારાનું નાળાથી માંડીને બગીચાનું કામ, પાણીનું કામ, વિશ્રામ ગૃહનું કામ, બસ સ્ટેન્ડ, બસની સુવિધાઓ પણ વધારવાની જરૂર છે. જેમ કે જે રૂટ આવે છે એ અડધો કલાક પોણો કલાક પછી આવે તો એમની પણ સગવડ. આ અહીંથી ભરતનગર છેલ્લા બસ સ્ટેન્ડથી આગળ સુધી પણ બસો દોડાવવાની જરૂર છે.
દર્શક મિત્રો, આ હતા સ્થાનિક વિસ્તારના રહીશો, એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે, અહીંયા વાત કરી છે, વિકાસ તો થયો છે પરંતુ હજુ જે કેટલાક કામો છે એ બાકી છે. અહીંયા પણ એક વ્યક્તિ આપણી સાથે છે. સાહેબ, આપ પણ અહીંના છો ભરતનગરના, ખાસ કરીને શું કહેશો?
એ અહીંયા પંદરસો માણસો અંદાજે રહે છે ભરતનગરમાં, પણ જે ગેટ છે એની આજુબાજુ એક સ્પીડ બ્રેકર મૂકવાની ખાસ જરૂર છે. વારે વારે અકસ્માત થાય છે, ત્રણ ચાર તો મૃત્યુ પણ થઈ ગયા છે. એટલે આ સ્પીડ બ્રેકર જો મૂકવામાં આવે નામદાર સરકાર તરફથી તો બહુ જ સારું રહે. લોકો ઈચ્છી રહ્યા છે તખ્તેશ્વર હાઇટના બધા ભરતનગરમાં રહેવાવાળા કે અહીંયા એક સ્પીડ બ્રેકર મુકાય.
દર્શક મિત્રો, આ હતા અહીંના સ્થાનિક લોકો જેમની સવાલો જે હતા, સરકાર પાસે જે માંગ છે એમની વાત કરી છે. સિટી બસની અસુવિધા છે, ગાર્ડનની અસુવિધા છે, વડીલો માટે એક શૌચાલય પણ જાહેરમાં હોવું જોઈએ એ પણ માંગ થવા પામી છે. આગામી જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે મતદારો પોતાની વાત રજૂ કરતા હોય છે, એ મુજબ ભાવનગરના ભરતનગરના રહીશોએ પણ પોતાની વાત રજૂ કરી છે. નીતિન સોની, VTV, Bhavnagar.